આણંદની સિવિલ હોસ્પિટલમાં ગાંધીનગરથી આવેલા મેડિકલ અધિકારીએ દર્દીઓ સાથે વાત કરી હોસ્પિટલમાં કોરોના સામે લડત માટે દવાના જથ્થાની માહિતી મેળવી હતી. આ સાથે જ તેમણે સિવિલ હોસ્પિટલના ડોક્ટર અને કર્મચારીઓ સાથે કોરોના સામે લડત બાબતે તૈયારીઓની સમીક્ષા બેઠક કરી હતી. આ ઉપરાંત તેમણે જિલ્લાના તમામ તાલુકા અધિકારી સાથે કોરોના સામે વ્યવસ્થા સુસજ્જ કરવા બેઠક યોજી હતી.
અત્યારે જે કોવિડના જે છૂટાછવાયા કેસો મળી રહે છે એ સંબંધે હોસ્પિટલની કેવી તૈયારી છે? ખાસ તો મેડિકલ સ્ટોરની અંદર પણ જઈ અને જોયું કે P P E kit, gloves, mask, even દવાઓ પૂરતા પ્રમાણમાં છે કે કેમ, ત્યાર પછી પીએસએ પ્લાન્ટ કાર્યરત છે કે કેમ, આ ઉપરાંત વોર્ડમાં જઈને પણ પૂરતી બેડ, ત્યાર પછી લિનન અને વેન્ટિલેટર ફંક્શનલ છે કે કેમ, તમામે તમામ બાબતની ચકાસણી કરી અને હોસ્પિટલની તૈયારી જોતાં કોઈપણ પરિસ્થિતિની પહોંચી વળવા માટે અત્યારે હાલ આ હોસ્પિટલ સજ્જ છે.